મહત્વના સમાચાર મહીસાગરથી. મહીસાગર LCB પોલીસને મળી સૌથી મોટી સફળતા. મહીસાગર LCBએ ભારતીય બનાવટનો દારૂ ઝડપી કરી કાર્યવાહી. ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાજસ્થાનથી મહીસાગર આવતા LCBએ ઝડપી પાડ્યો. લુણાવાડા ટાઉન વિસ્તારમાંથી પસાર થતું એક કન્ટેનર ઝડપી પાડાયું. દારૂ સહિત ગાડી સાથે 1 કરોડ 30 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. સમગ્ર મામલે એક આરોપીને LCBએ અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. લુણાવાડા ટાઉન વિસ્તારમાંથી પસાર થતું એક કન્ટેનર ઝડપી પાડવામાં આવ્યું. દારૂ સહિત ગાડી સાથે 1 કરોડ 30 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. સમગ્ર મામલે એક આરોપીની LCB દ્વારા અટકાયત પણ કરવામાં આવી છે. નોંધનીય છે કે LCB પોલીસને મોટી સફળતા મળી છે. દારૂની હેરફેરને લઈને મહીસાગર LCBએ ભારતીય બનાવટનો દારૂ ઝડપી પાડ્યો છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાજસ્થાનથી મહીસાગર લાવતા LCBએ ઝડપી પાડ્યો હતો.